હેલો નમસ્કાર મિત્રો, તો આજની મોટી ખબર વિશે તમને જણાવી દઈએ તો પોલીસ ભરતી ફોર્મ ભરતી વખતે થતી સામાન્ય ભૂલો વિશે આજે જોવાનું છે, તો વિડીયોને અંત સુધી નિહાળજો. જો અમારો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરજો મિત્રો. તો ચાલો જાણીએ આજની પોલીસ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ વિશે. તો જાણો, પીએસઆઈ કોન્સ્ટેબલ ફોર્મ ભરતી ભરતા ઉમેદવારો માટે ખાસ સૂચના. જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરાઈ ગયું છે તેમને પોતાનું ફોર્મ વ્યવસ્થિત ચેક કરી લેવું અને જો ફોર્મમાં કોઈ ભૂલ હોય તો તારીખ ત્રીસ એપ્રિલ સુધીમાં ફોર્મમાં સુધારો નવી અરજી કરી લેવી. તારીખ ત્રીસ એપ્રિલ પછી કોઈ સુધારા થઈ શકશે નહીં મિત્રો, જાણી લો. એકથી વધારે વાર જેને ફોર્મ ભરી ચૂક્યા છે એકથી વધારે વાર, તો એમનું છેલ્લું ફોર્મ છે એ માન્ય ગણાશે, એના પહેલાંનું ફોર્મ માન્ય ગણાશે નહીં મિત્રો. ફોર્મ ભરાઈ ગયું હોય અને પ્રિન્ટ ના આવતી હોય તો તેવા ઉમેદવારો ફરીવાર ફોર્મ ભરવું નહીં. પ્રિન્ટ એક બે દિવસ રાહ જોવી, સર્વર રેગ્યુલર થતાં પ્રિન્ટ નીકળી જશે મિત્રો. કન્ફર્મેશન નંબરમાં ઈમેલ આવતા આવતા પણ વાર લાગે છે મિત્રો, ખાસ નોંધ લેવી. ધોરણ બારની માર્કશીટ અપલોડ કરતા કરતા કરવા બાબતે જરૂરી સૂચના. તો જાણો મિત્રો, ધોરણ બારની માર્કશીટ તમે અપલોડ કરો છો તેમાં તમારે શું શું ધ્યાન રાખવું જોઈએ. બિન હથિયારી પોસઈની જગ્યાએ માટે શૈક્ષણિક લાયકાતનું ધોરણ સ્નાતક હોવાથી ધોરણ બારની માર્કશીટ અપલોડ કરવી કે સ્નાતકની માર્કશીટ અપલોડ કરવી મિત્રો. લોકરક્ષક કેડેટમાં ડિપ્લોમા કરેલા ઉમેદવારોને ઉમેદવારોએ ધોરણ બાર સમક્ષની પ્રમાણપત્ર અપલોડ કરવું કે ધોરણ બાર સમક્ષની માર્કશીટ અપલોડ કરવી મિત્રો. ઉપરોક્ત બંને કિસ્સામાં ઉમેદવારોને ધોરણ બારની માર્કશીટ અથવા ધોરણ બાર સમક્ષની માર્કશીટ જ અપલોડ કરવાની મિત્રો. જો કોઈ ઉમેદવારો ધોરણ બાર અથવા તે સમક્ષની માર્કશીટમાં બદલે સમક્ષ પ્રમાણપત્ર અથવા સ્નાતકની માર્કશીટ અપલોડ કરી હશે તો અરજી માન્ય રહેશે નહીં, જેથી આવા ઉમેદવારોએ નવેસરથી અરજી કરવાની રહેશે. જે ઉમેદવારોએ ફી ભરવાની છે તેવા ઉમેદવારો નવેસર અરજી કરીને ફી પણ ભરાવી શકશે ભરાવાની રહેશે મિત્રો. પોસ્ટ છે પીએસઆઈ અને કોન્સ્ટેબલ. ફોર્મ શરૂ થવાની તારીખ મિત્રો ચાર ચાર બે હજાર ચોવીસ બપોરે પંદર પંદર કલાકેથી ફોર્મની છેલ્લી તારીખ છે ત્રીસ ચાર બે હજાર ચોવીસ રાત્રિના ત્રેવીસ પોઈન્ટ ઓગણસાઠ કલાક સુધી.
મિત્રો. તો પીએસઆઈ માટેની વય મર્યાદા છે એકવીસથી પોત્રીસ વર્ષ, છૂટછાટ મળવાપાત્ર. ઉમેદવારોની જન્મ તારીખ છે ત્રીસ ચાર ઓગણીસો ને ઓગણનેવુંથી ત્રીસ ચાર બે હજાર ત્રણ વચ્ચે હોવી જરૂરી છે. કોન્સ્ટેબલ માટે વયમર્યાદા છે અઢારથી મોડી તેત્રીસ વર્ષ, છૂટછાટ મળવાપાત્ર છે મિત્રો. ઉમેદવારોની જન્મ તારીખ હોવી જોઈએ કોન્સ્ટેબલ માટે ત્રીસ ચાર ઓગણીસો એકાણુંથી ત્રીસ ચાર બે હજાર છ વચ્ચે હોવી જરૂરી છે. ઉપરલી વયમર્યાદા માત્ર પાંચ વર્ષની છૂટછાટ મળશે મિત્રો. અનામત મહિલા ઉમેદવાર ઉમેદવારને ઉપરલી વયમર્યાદા દસ વર્ષની છૂટછાટ મળે છે મિત્રો. લાયકાત પીએસઆઈની ભરતી છે ગ્રેજ્યુએટ ઉપર અને કોન્સ્ટેબલની ભરતી છે બાર પાસ ઉપર. અંદર જગ્યાઓ છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષો ત્રણસો ને સોળ જગ્યા છે અને બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાઓ માટે એકસો ને છપ્પન જગ્યા છે મિત્રો. અને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે ચાર હજાર ચારસો ને બાવીસ જગ્યા છે અને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા માટે એક બે હજાર એકસો ને ઇઠ્યોતેર જગ્યા છે મિત્રો. અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે બે હજાર બસો ને બાર જગ્યા છે અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા માટે મિત્રો દસ હજાર નેવું જગ્યા છે, એક હજાર નેવું છે સોરી. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે એક હજાર જગ્યા છે. જેલ સિપાહી પુરુષ માટે એક હજાર તેર જગ્યા છે અને છેલ્લે જેલ સિપાહી મહિલા માટે પંચ્યાસી જગ્યા છે. તો કુલ જગ્યાથી બાર હજાર ચારસો ને બોતેર. તમે સમજી ગયા છો મિત્રો કે બાર હજાર ચારસો ને બોતેર જગ્યા કઈ કઈ છે. તો મિત્રો ખાસ નોંધ લઈ લો કે ઓનલાઈન અરજી કરતી કરતે સમયે ઉમેદવારે પોતાની અટક, પોતાનું નામ તથા પિતા પતિનું નામ ધોરણ બાર અથવા તેની સમકક્ષ પરીક્ષાની છેલ્લી માર્કશીટમાં દર્શાવેલ હોય તે મુજબ દર્શાવવાનું રહેશે અને દર્શાવેલી માર્કશીટ ઓનલાઈન અરજી કરતી વખતે અપલોડ કરવાની રહેશે મિત્રો. આ વાત તમારે ધ્યાન રાખવાની. ઉમેદવાર જો એક ફક્ત પીએસઆઈ કેડર માટે અરજી કરવા માંગતા હોય તો તેમને ઓનલાઈન એપ્લિકેશનમાં પીએસઆઈ કેડર પસંદ કરવાનું રહેશે મિત્રો. જો ઉમેદવાર ફક્ત લોકરક્ષક કેડર માટે અરજી કરવા માંગતા હોય તો તેઓને ઓનલાઈન એપ્લિકેશનમાં જઈ લોકરક્ષક કેડર પસંદ કરવાનું રહેશે. અને જો બંને માટે પીએસઆઈ અને તથા લોકરક્ષક અરજી કરવા માંગતા હોય ઉમેદવાર તો તેઓને ઓનલાઈન એપ્લિકેશનમાં જઈ અને પીએસઆઈ પ્લસ એલઆરડી પસંદ કરવાનું રહેશે મિત્રો. શારીરિક માપદંડ જોવા જોઈએ. પરીક્ષા ઓફલાઈન મોડ દ્વારા લેવાની થશે મિત્રો. અરજી કરવા માટે અત્યારથી ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરી રાખો મિત્રો. જો ફોર્મ નથી ભર્યું એના માટે તો જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોશે તો હું તમને જણાવી દઉં. એક તો તમારો ફોટો જોશે અને સહી જોશે કોરા કાગળ પર કરેલી. પછી આધાર કાર્ડનો ફોટો જોશે, આધાર કાર્ડ જોશે, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જો ફક્ત ઓબીસી માટે છે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, બીજા એસસી અધર માટે નહીં. નોન ક્રિમિનલ સર્ટિફિકેટની તારીખ જોઈએ તો એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ મિત્રો. ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ દસ ટકા અનામત વર્ગ માટે છે, તેની તારીખ પણ જોઈ લો કઈ તારીખે ઇસ્યુ થયેલું હોવું જોઈએ મિત્રો. તો તારીખ એક પાંચ બે હજાર એકવીસથી મોડી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ. એલસી શાળા છોડવાનું પ્રમાણપત્ર, ગ્રેજ્યુએટની માર્કશીટ જોઈશે જો તમારે પીએસઆઈ માટે ફોર્મ ભરવું છે તો, અથવા તમારે લોકરક્ષક માટે ભરવું છે તો બારની માર્કશીટ ચાલશે મિત્રો. મોબાઈલ નંબર કાયમી રહેલો હોવો જોઈએ. તમારો મોબાઈલ નંબર કાયમી હોવો જોઈએ કે તમને અંદર ઓટીપી મળી શકે અને પાછળ જ્યારે ફોર્મ ભરવું હોય તો તમને કામમાં લાગે. ઈમેલ આઈડી, જે ઈમેલ આઈડી લોગિન થયું હોય તે ઈમેલ આઈડી આપવું. તમારા નોટિફિકેશન મિત્રો આવશે જ્યારે કે પરીક્ષા સમય વખતે. સ્પોર્ટનું સર્ટી, જો તમે સ્પોર્ટમાં ઇન્ટરેસ્ટ હોય અને તમે સર્ટી હોય તમારે સ્પોર્ટનું તો તમે અંદર બતાવી શકો, તમને એક્સ્ટ્રા માર્ક્સ મળશે એના. એનસીસી સર્ટિફિકેટ જો હોય તો એ પણ હોય તો એનસીસી જે કરેલું હોય તો. હાલ પોલીસમાં ફરજ બજાવતા હોય તો જોઈન થયાની તારીખ. જો અગાઉ ઓજસ વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરેલું હોય મિત્રો તો આઈડી પાસપોર્ટ જરૂરી પડશે. જો તમારી પાસે પાસપોર્ટ નથી, આઈડી જ છે તો ફોરગેટ પાસપોર્ટ પર જવાનું. ફોટો આઈડી પ્રૂફ માટે નીચેલા આપેલા કોઈ પણ એક આઈડી પ્રૂફ સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. જે તમને આધાર કાર્ડ આપેલું છે, વોટર કાર્ડ આઈડી આપેલું છે, driving licence, PAN card, passport I D without પછી અલગ અલગ આપેલું છે. તમને ખાસ કરીને તો આપણે આધાર કાર્ડ જ ચૂઝ કરવાનું રહેશે. આધાર કાર્ડ ફરજિયાત બધા પાસે હોય જ છે, તો આધાર કાર્ડથી જ આપણે ફોર્મ ભરવાનું રહે છે આઈડી પ્રૂફ માટે. અને ગ્રેજ્યુએટ સાથે પોસ્ટ ગ્રેજ્યુએટ માહિતી પણ ઉમેદવારો ભરી શકશો જો તમારે પીએસઆઈ માટે ભરવું હોય તો. એના માટે બીએ કરેલું હોય, બીકોમ કરેલું હોય, બીએસસી કરેલું હોય, બીબીએ કરેલું હોય, બીસી કરેલું હોય, એલએલબી કરેલું, અધર ગ્રેજ્યુએટ કરેલું હોય. પોસ્ટ ગ્રેજ્યુએટ માટે મિત્રો L L M, BCom, B A, M A, B A ના આવે સોરી મિત્રો, M B A, M C A, M S W, M plus S C. ઉમેદવારો જરૂરી માહિતી મળી રહે તે હેતુથી ગુજરાત પોલીસ ભરતી બોર્ડ ખાતે હેલ્પલાઇન શરૂ કરવામાં આવેલ છે મિત્રો, જેને મોબાઈલ નંબરો નીચે મુજબ દર્શાવેલ છે. આ હેલ્પલાઇન જાહેરાત જાહેર રજાના દિવસો સિવાય સવારે દસ કલાકથી દસ વાગ્યા અગિયાર વાગ્યાથી સાંજના સત્તર વાગ્યા સુધી રહે છે મિત્રો. તો હું આ વિડીયોમાં તમને મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં દર્શાવી દઈશ મિત્રો, તો તમારે જો કંઈ પણ એવું હોય તો આ નંબર ઉપર જઈને તમે કોલ કરી શકો છો મિત્રો.
અને મિત્રો, જો તમારે કોન્સ્ટેબલ કે પીએસઆઈ માટે ફોર્મ ભરવું હોય તો અમારા ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો જ છે, તમે જઈ અને કોલ કરી શકો છો અને તમારા ડોક્યુમેન્ટ અમને આપી શકો છો, અમે તમારું ફોર્મ ભરી આપશું. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વીડિયો? વીડિયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવી દો કે જેથી આવા જ.